ભરૂચના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ કલબનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ક્રિકેટ ગ્રાઉન્ડના ઉદ્ઘાટન બાદ ક્રિકેટ મેચ યોજવામાં આવી હતી. ભરૂચ તાલુકાના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ ક્લબની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ મેદાનને સફવાન પટેલ અને ડોક્ટર શ્વેતા પટેલના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રારંભિક ક્રિકેટ મેચ મુકાબલાની બંને ટીમોની ઓળખ પરેડ આયોજકો દ્વારા કરાઈ હતી. પ્રથમ મેચનો ટોસ ઉછાળ્યા બાદ મેદાન ઉપર રાષ્ટ્રગીત સાથે મેચની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ મેચ ભડકોદરા અને કેશવણની ટીમો વચ્ચે યોજાઈ હતી. કેશવણની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ પસંદ કરી હતી. મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉમટી પડ્યા હતા. પાદરીયા ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં અન્ય ટીમોએ પણ ભાગ લીધો હતો. જેમ જેમ ટુર્નામેન્ટ આગળ વધશે તેમ તેમ ટુર્નામેન્ટ રસાકસી ભરી બની રહેશે. આ પ્રસંગે મેદાન સંચાલક અને આયોજકો, જેમાં ઇમરાન ભટ્ટી, જાવેદ પટેલ, દેવેન્દ્ર પટેલ સહિત કરજણ પ્રીમિયર લીગના ચેરમેન સહિત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના પાદરીયા.